રાજ્યમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે અમદાવાદનો પોશ વિસ્તાર ગણાતો બોપલ વિસ્તાર દારૂના વેચાણનો કેન્દ્ર બન્યો હોય તેવું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોપલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર હરપાલસિંહની છત્રછાયા હેઠળ ઠેર ઠેર દારૂના અડ્ડાઓ બેફામ બન્યા છે, જ્યાંથી સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર દ્વારા મસમોટા હપ્તાઓ લઈને વિસ્તારને દારૂના ખપ્પરમાં ધકેલી દેવામાં આવ્યો છે. બોપલ વિસ્તારમાં હાલ દેશી દારૂના વેચાણને છૂટો દોર આપવામાં આવ્યો હોવાથી અહીંના બુટલેગરો બેફામ બન્યા છે અને મોટા પ્રમાણમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ કે પછી પોલીસની ઉપરી એજન્સીઓ આ વિસ્તારમાં નજર કરે તો મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાઈ શકે તેમ છે. રાજ્યમાં આવેલી ગ્રામ્યની ટ્રાફિક પોલીસ ચોકીઓ ગેરકાયદેસર ઉઘરાણાનો અડ્ડો બની ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે, જેમાં રાજ્યના ગ્રામ્ય વિસ્તારમાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીઓ પર ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો ફરજ બજાવતા હોય છે, ત્યારે તેઓના દ્વારા વાહન ચાલકોને યેનકેન પ્રકારે હેરાન કરી બસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધી દંડ ફટકારી ગેરકાયદેસર ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. સાથે જ રિક્ષા ચાલકો પાસેથી પણ મસમોટી હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે, જેમાં ટીઆરબી અને ટ્રાફિક પોલીસને ઉપલા લેવલથી જ છૂટો દોર મળી ગયો હોવાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી જો રાજ્યનું એન્ટી કરપ્શન બ્યુરો તંત્ર ડિકોયરની મદદ લઈ સચોટ કાર્યવાહી કરે તો મોટા પ્રમાણમાં ચાલતા હપ્તા વસૂલીના નેટવર્કનો પર્દાફાશ થઈ શકે તેમ છે.